મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે.
હા, તો ડોહા માટે હું સાસ અને ખીચડી લઈને જાઉં હું.
હું છે?
સાસ અને ખીચડી લઈને જાઉં હું.
આમ ડોહો તમારો મરવા પડે એટલે સાહેબ ને ઘેલો ડોહો પાય તો, વહેલો ડોહો પાય તો ડોહો આમ કેવો ખખડધમ હોત. અને તમે મોય ખાઈ ખાઈને પાડા જેવા છો. ડોહો મરવા પડે એટલે ડોહો પાવા ઉપડ્યા છે. જો આ કાર્યો.
હું આમને બહુ રેલો આવી જાય ને. મારે ડોહાની મને ચિંતા નહીં એટલે તો.
સમજુ પાછી આવો લીધો
હા, સાસ નો ડોહો લીધો. હા, મારા ડોહા માટે.
કના ઓલે આમાં ડોહો લાકડોમાં જાય ઓછે તો સાસ નો ડોહો તું પાવો તો દુવો તાણે અમો તો પછી કૂવો કઈ ના જો.
શું આવું કયો રાયમલભાઈ? ત્યાં જઈને તો મારા ડોહાનું જ કહેતા હોય મન તો બધા કે પાડા જેવી થાય હે, ખાઈ ખાઈને કે.
આ તો જોમો કાકો જે ફરી રહ્યા છે એતરે એતરે.
ફરી રહ્યા છે કાકા.
ઓહો, આ હો કરી રહ્યા છે. શાંતિ રાખો, શાંતિ રાખો. અરે ભત્રીજા, આ મારા બેટા હે ને તેમ એ નાસી રહ્યા છે હેતરોમાં આવીને રે.
હા કાકા. કાકા, અરે કદી બેઠો તમે નાસ્તા નહીં અને મારા ઓરજા દોખો ખેતરમાં ખવાયેલા છે નાખવાનું.
પણ આ બેટ વાતો તો બેટ વાતો, પણ કદી નોરતામાં ભણ્યા, કદી ગમો અને
કદી નહીં પાડે લે તમે પાયણ કે આ તો કોક હોખતા હોય એવું લાગે છે કાકા.
વાજે વાજે પાસે જે. અરે મારા બેટા અમુલા હો ભરતા નહીં, તું નાટક કાઢી હોય કોક.
એ શંભા કાકા, હોભરતા જ નહીં.
અરે તુજે હજી આ વળગી ના પડે પાછી.
કાકા, કાકા, કોક હોકતા હોય એવું લાગે છે, કોક હોકતા હોય.
એ
એ શંભા,
તમારા કાકા, અલ્યા તમે બે હોય તો રાવણ કાઢ્યો તો કહું હેતરોમાં.
હે અલ્યા રાવણ નહીં કાઢ્યો.
આ હેડો ઢાકડિયા કાઢે શંભા.
અલ્યા ચલો એ પડે મોલો પડે છે, મોલો ઉડાડું છું યાર. હાથ હાથ
હા ભત્રીજા,
આ મૂર્ખા મૂર્ખા રે કાકા, ના રે.
ગોમમાં તો પેલા રા બે પાછળ હતા ને આપડા કે અલ્યા બેવાનું ફરી જ નહીં ગયું.
મોલો પડ્યો ને હેડો. મૂર્ખા છે કાકા, ના બે બે
હો ભાઈ, કશું હોય શીખને આલી હો કૂટે તો ડબલો.
ખોટું આડ્યો.
શું કીધું?
એ શંભા, આવડે તો નહીં ખોટું યાર. યાર ગોડો છે કાકા, ગોડો છે, ગોડો છે ડારો.
પેલા બે તા પણ વળી ઈવોની ડોશી એવી આવી.
કાકા, કૂટવા દે તાર. હજી હજી જોરથી, હજી જોરથી.
તો લે આપણે જો હો કૂટે તો નહીં કેવું કશું એ.
લેડ આપે એટલે.
પાછું શું લે છે? લે કે હું થોડો ખાઈ લઉં અને તું ઉડાડ દે, ઉડાડ ઉડાડ. ના હું ડૂબો પી લઉં થોડો એક.
બધા કશું ખબર નહીં પડતી, હમું તો ગોડો સારે.
કાકા એકદમ ગોડો છે. હું કહું છું ગોડીએ ગોડો નહીં, ગોડો ગોડો, આ તો ગોડિયા ટોરું છે ના કાકા?
પણ એક ગોડું હોય પણ આ તો આખું ઘર ગોડું છે.
અને આવીના ડબ્બા ખૂટે વળી મોલા ઉડ્યા હોત, હા તો કાકા આ જો તો દુકાનમાં તો મોલા મારવાની દવાઓ તો ના મારતી હોત.
તો બધા બધા ડબ્બા જ ના કૂટો.
મૂર્ખો ને મૂર્ખો રહ્યો ના કાકા?
આવો ને આવો કોણ શીખું ના આવે.
હમ હમ
અને કદી ગામમાં આવી બેસે તાણે ઓને ખબર પડે કે
અને ઓન તો હીખે ના લાય નકા, જેટલી હીખા લે ને એટલો તો જલી પડી એવો છે. રેડા ઘેર જતા રહી આપે.
કશું કેવું નહીં.
હા, કૂટવા દે આખો દાડો.
હો ડબ્બા કૂટે તો અને જેટલું ડબ્બા.
એ સોમાજી, એ હસમુખ, એ ડોશી, શું કરો છો ડોશી તમે?
ડુંગળી લઈને આયા તમે?
તો તમે શું કરો છો? આર્ય તઈ જણાને હું ઢાન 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 કરી રહ્યો છો હવારાનો?
હા હા,
આ ડુંગળી વેચવાળો ભાઈ આયા
અલે આ ડુંગળી નહીં વેચતો, આ તો શેલી ગુડી દીધે લેવા જતો, રાયરામાં નહીં નાખતો હવારોનો.
તો એવું છે?
તાણ મોલો કેટલો પડે, પણ તમે તઈ ઢાન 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 શું કરો છો?
અલ્યા મોહલો ઉડાડ.
ભણેલી આવી બારી લાવ્યો તો ખબર
અલ્યા અમે તો ઉડાડીએ તો ડબ્બો ખંચરીએ છીએ.
હત્તા હારો ગોડો, તમને ખબર પડે કે કુટે મોલો ઉડ્યો તો?
તને અમે તો
કેમ ના ઉડે?
અરે અરે, તમારું શું કરવાનું? આવું ને આવું જીવન છે. હા
હું થયું છે આમાં બધું આ કે નાટક કર્યું છે?
ડાયા કાકા, હું હવારે શેલીથી ઉડાતો તો આરા બેહી રહ્યા હતા કે શું કરે? હું કહું મોલો ઉડાડું છું. તે શીખર વારા આવીને ઢણન ઢણન થઈને હવારો ન કરજો. આમ તો કોઈ મોલો ઉડતો હે?
ગોમમાં છે તો બધી પબ્લિક આખું ગોમ નીકળ્યું છે જોવા.
ઓહો ને
રાવણ કાઢ્યો છે હેતરોમાં એમ.
હારો, આ જિંદગીથી આ ઘર તો ગોડું ને ગોડું રહ્યું પાછું, ઢણન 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 કરે જાય છે.
હું તો દોડતો દોડતો આવ્યો.
પણ તમને શું થાય હે?
પણ મોલો તો આ રીતે ના મારે પૂછકી ડાયા કાકાને.
અરે મોર
એટલે વાતમાં હું છે કે જો મને
આ કીધે શું કરવા છો? મુકે અમે તો મોહલો ઉડાડીએ છીએ, ડબ્બો ખંચરીએ છીએ.
અમે કુટે કોઈ મોલો ઉડા?
કુટે તો જીવડા ઉડે, મોલો ના ઉડે.
અરે
તો પણ આમને તમને એવું કીધું તું કે મોલો ઉડાડી હે કે?
એમ મોહલો ઉડાડવા જઈએ.
પણ એ તમે કીધું પણ હનતી, હું તો છેલી ઉડાડી નાખતો તો કોઈ થોડું ઢણન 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 કરતો તો.
તો પણ ખબર નહીં પડતી, ચોખ પાડો પડે ને પેલા.
અલ્યા મને ઢોરાઈ જશે.
ખબર નહીં પડતી,
આ ડોશી શેમ આવી છે?
અલ્યા તારી હે ને, પણ તારા ચોખ્ખું તો કેવું પડે કે હું રસાથી ઉડાડું છું એમ.
ચોખ પાડો પડે.
આ તો અમદાવાદની ડોશી છે, અમદાવાદની.
તાણ ઓમાં બજાર વાળો તો કોઈ ના કરે. હવે તો કોઈ છેલી ને બેલી ઉડાડી નાખો ને કોઈ હાથમાં દોણો નહીં આવે.
પેલા ગોમ વાળા પાછો વાળા બધો ઓય આવે છે.
હેડજો હેડજો ડાયા કાકા, આપણે બે ડાયા છીએ, નકર ગોમની વસ્તી હમણાં ઓરાઈ જશે.
હેલો, આપણે કરતા એમ કરો,
એ રવા દો. અરે ગોડો, અરે ડાયા કાકા ને કેવું મોનો.
ના ના.
એવા હો ઉડાડતો આપણે હેડો પેલા ના
હારો
આપણે કરતા એમ કરો.
પાડીએ.
હેલો.
અને ડાયા કાકા હારોય નહીં સુધર્યું પાછો. જોજો, અરે કોઈનું કેવું મોને નહીં.
અરે બંધ કરો ડોસી, આ તો નહીં રાવણ કાઢ્યો.
આ તો હારો ગોડો ને ગોડો રહ્યો.
હા, અમારે ઉડાડવું જ છે.
આ ખાઈ ગયો.